દોસ્તો, હવે કેન્સર એટલે કેન્સર નહીં, પણ જો વહેલું નિદાન થાય તો કેન્સરથી સંપૂર્ણ બચી શકાય છે. માટે જ તમારા શરીરમાં આ બતાવ્યા પ્રમાણેના ચિહ્ન ચેક કરતા રહો. જો દેખાય તો ગભરાયા વગર નિદાન કરાવો. દોસ્તો, કેન્સર સંપૂર્ણ મટી જાય તેનો આધાર વહેલું નિદાન અને કુશળ ડૉક્ટર થકી સંપૂર્ણ સારવાર મુખ્ય છે. આ ચિહ્નો તમને ડરાવવા નહીં, પણ જાણકારી માટે પ્રસ્તુત છે. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? હું ડૉક્ટર Harshad Kamdar. આજે આપણે જોઈએ કેન્સરથી બચવું છે? આ અગિયાર ચિહ્ન દેખાય તો ડૉક્ટર પાસે ચેક કરાવો. જો આ અગિયારમાંથી કોઈ પણ ચિહ્ન જણાય તો ડૉક્ટરનો ત્વરિત સંપર્ક કરી શક્ય છે કે તે કેન્સર નીકળે તો સારવાર ચાલુ કરવાથી કેન્સર સંપૂર્ણ મટાડી શકાય છે. પહેલું, સતત તાવ રહ્યા કરી વજન ઘટવા લાગે. બીજું, ખોરાક ગળવામાં તકલીફ પડે. ત્રીજું, કોઈ પણ ચાંદુ લાંબા સમય સુધી સારવાર કરવા છતાં રૂઝાય નહીં. ચોથું, અવાજમાં ફેરફાર લાગે. ભૂખ ઓછી થઈ મળની હાજતમાં ફેરફાર જણાય, જેમ કે કબજિયાત, સ્તનમાં સોજો કે ગાંઠ દેખાય. શરીરના કોઈ પણ છિદ્રમાંથી દુખાવા વગર લોહી વહે તો, સતત દવા લેવા છતાં ચાલુ રહેતી ખાંસી, ચામડી પરના તલના કદ કે રંગમાં ફેરફાર જણાય તો, યોની માર્ગમાંથી દુર્ગંધવાળું પ્રવાહી નીકળવું અને છેલ્લું, મેનોપોઝ પછી લોહી પડવું. આ દરેક ચિહ્નો આમ આદમીને ખબર પડી શકે છે. તે દેખાય એટલે આળસ ના કરતા તાત્કાલ ડૉક્ટરને બતાવી નિદાન કરાવવું જરૂરી છે. દરેક વખતે તપાસને અંતે કેન્સરનું નિદાન થાય તે જરૂરી નથી, પણ એક વખત બતાવી તો દેવું જ, જેથી તરત સારવાર ચાલુ થતાં લગભગ કેન્સર સંપૂર્ણ મટી શકે છે. જાગૃતિ અને જાણકારી જ કેન્સર સામે લડવામાં જરૂરી છે. જાણી ગયા લીધું ને દોસ્તો?